બે દિવસ અગાઉ ગેસ લાઈન લીકેજ ને કારણે લાગેલી ભીષણ આગના કારણે ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી માંજલપુર ખાતે આવેલ અમરજોત શોપિંગ સેન્ટર નજીક વડોદરા મહાનગરપાલિકાની શેડ રસ્તાની ચાલતી કામગીરી દરમિયાન અમરજ્યોત શોપિંગ સેન્ટરની પીવાના પાણીની મેઇન લાઈન તાજેતરમાં પાલિકા દ્વારા કામગીરી વખતે કેન કેન પ્રકારે તૂટી ગઈ છે સ્થાનિક રહીશોએ આ અંગે ભારે વિરોધ કરી પાણીની પાઇપલાઇનનો લીકેજ રિપેર કરવા અથવા તો નવી લાઇન નાખવા બાબતે વારંવાર રજૂઆત કરી હતી આમ છતાં હજુ સુધી કોઈ પણ નિરાકરણ તેનું લાવવામાં આવ્યું નથી આથી કાહીવામ થયેલી સ્થાનિક રહીશોની તરફેણમાં પાણી લીકેજ રિપેરિંગ ન થાય અથવા તો નવી લાઈન ન નખાય ત્યાં સુધી શહેર કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ માંજલપુર સ્પંદન સર્કલ નજીક આવેલ બપોરે બાર વાગ્યાની આસપાસના સમયે આ મરણ ઉપવાસ ઉપર ઉતર્યા છે માંજલપુર સ્પંદન સર્કલ પાસે બે દિવસ અગાઉ ગેસ લાઇન લીકેજ થવાના કારણે ભીષણ આગ લાગી હતી આગના કારણે ચાર દુકાનો બળીને ખાક થઈ ગઈ હતી આગના બનાવ બાદ ગેસ કંપનીમાંથી ગેસ લીકેજ શોધી રિપેર કરવા માટે બીજા દિવસે ટીમ આવી હતી પરંતુ તેમની પાસે કોઈ યોગ્ય માહિતી નહીં હોવાથી છ થી સાત જગ્યાએ ગેસ લીકેજ શોધવા ખાડા કરી નાખ્યા હતા પરિણામે એક જ જગ્યાએથી પાણીની લાઇન તૂટી ગઈ હતી પરિણામે નિયત સમયે પાણી આવતા લીકેજની જગ્યાએ ઊંચે સુધી પાણીના ફુવારા ઉડ્યા હતા આ ફુવારા એકાદ કલાક જેવા ઉડતા રહેવાથી વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયું હતું અને આસપાસની દુકાનો વાળાએ પીવાના પાણીની ભારે તકલીફનો સામનો કર્યો હતો પરંતુ પાલિકાની ટીમ બપોર સુધી પાણીની લાઈન રિપેર કરવા માટે આવી ન હતી આ સ્પંદન ચાર રસ્તા સ્પંદન સર્કલ છે અને અહીંયા બે દિવસ પહેલાં અહીંયા ભયંકર આગ લાગેલી ચાર ચાર દુકાનો બળીને ખાક થઈ ગઈ અહીંયા કરોડો દુકાનો વાળાને કરોડોનું નુકસાન થયું છે એમાં ગેસ લાઈન લીકેજ થવાથી જે આગના ભડકા થયા અને આગ લાગી તો એ આ ગેસ લાઇન ક્યાંથી લીક હતું અને ગેસ લાઇન ક્યાંથી ક્યાં જાય છે એ શોધવા માટે ગેસ લાઈન વિભાગે અલગ અલગ છથી સાત જગ્યાએ ખાડા ખોદ્યા પણ એમને હજી સુધી પણ ગેસ લાઇન મળી નથી અને ગેસ લાઈન શોધતા શોધતાં આ લોકોએ મેઇન પાણીની લાઇન છે જે અમારી અમારા શોપિંગમાં પાણી આવે છે તે પાણીની લાઇન તોડી નાખી આજે અમારા ઘરોમાં અમે પાણી વગર રહ્યા છે તો આ સરકારી તંત્ર આડેધડ જે રીતે વહીવટ જે રીતે કામગીરી કરી રહ્યું છે એનો હું સખત વિરોધ કરું છું એક જાગૃત નાગરિક તરીકે એક કોંગ્રેસ પાર્ટીના નાગરિક તરીકે હું સખત એનો વિરોધ કરું છું અને આ સરકારને કહું છું કે હવે તમે આવી રીતે કામગીરી કરવાનું બંધ કરો સંકલન કરો એકબીજા વિભાગ સાથે સંકલન કરો અને તમામ વિભાગના તમામ અધિકારીઓને હાજર રાખો એમની પાસે ગેસ લેન ક્યાં જાય છે એનો કોઈ નકશો જ નથી